છે. ત્યારબાદ આપણે જોઈએ કે મૂલ્યાંકન. તો કે શિક્ષણ જગતમાં શિક્ષણશાસ્ત્રીઓએ અનેક પાસાઓમાં જેવા કે વિદ્યાર્થીઓની શૈક્ષણિક સિદ્ધિ, શિક્ષણ પદ્ધતિ, શિક્ષણ સામગ્રી, વિદ્યાર્થી વર્તન વ્યવહાર, શિક્ષણના ઉદ્દેશ્યો વગેરેની ઉપયુક્તતાને અનુપયુક્તતાનું મૂલ્યાંકન કરવાનું હોય છે, જેથી શિક્ષણમાં ગુણાત્મક સુધારણા લાવી શકાય છે. આથી કહી શકાય કે શિક્ષણના ક્ષેત્રમાં મૂલ્યાંકનને મૂલ્યાંકનનો સંબંધ માત્ર વિદ્યાર્થીઓની શૈક્ષણિક સિદ્ધિઓના મૂલ્યાંકન સાથે જ નથી, પરંતુ તેનો સંબંધ સમસ્ત શૈક્ષણિક કાર્યક્રમોમાં પણ ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો અધ્યાપન પ્રક્રિયાનું પ્રથમ સોપાન વિષય વસ્તુ આધારિત નિશ્ચિત હેતુઓ છે. દ્વિતીય સોપાન જે અધ્યયન અનુભવો દ્વારા વિદ્યાર્થીઓમાં થતા વિકાસ દર્શન, વર્તન ફેરફારો છે. જ્યારે તૃતીય સોપાન એ મૂલ્યાંકન છે. સમગ્ર શિક્ષણની પ્રક્રિયામાં મૂલ્યાંકનનું સ્થાન એ ખૂબ જ જરૂરી છે. તો એનું જે કોષ્ટક છે, જેની આકૃતિ છે એ આપણે જોઈએ. કોષ્ટકમાં જોઈ રહ્યા છીએ કે અધ્યયન અધ્યાપનની પ્રક્રિયા, તો કે એમાં જોઈએ તો પહેલું છે કે નિશ્ચિત અભ્યાસક્રમ હોવો જરૂરી છે. પછી તો કે નિશ્ચિત અભ્યાસક્રમ આધારિત પાઠ્યપુસ્તક હોવું પણ ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ અધ્યાપન કરવાનું આયોજન, કે શું આપણે જે શિક્ષક જે શું ભણાવવાનું છે એનું આયોજન હોવું પણ ખૂબ જ જરૂરી છે. તેના ત્રણ પ્રકાર પડે છે, ત્રણ ભાગ પડે છે. તો કે પેલો છે કે વિષય વસ્તુ, બીજો છે સામાન્ય હેતુઓ અને ત્રીજો છે અધ્યયન અનુભવો આપવાની પ્રક્રિયા. તો વિષય વસ્તુમાં શું આવે? તો કે શૈક્ષણિક મુદ્દાઓ. સામાન્ય હેતુઓમાં તો કે વિશિષ્ટ વિશિષ્ટ હેતુઓ આવે. ત્યારબાદ અધ્યયન અનુભવો આપવાની પ્રક્રિયામાં શું આવે? તો કે શૈક્ષણિક પદ્ધતિ અને પ્રયુક્તિની પસંદગી આવે છે. દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો પણ ઉપયોગ તે આમાં આવે છે. વિશિષ્ટ હેતુઓમાં તો આગળ જોઈએ તો કે આયોજિત વર્તન પરિવર્તન આવે છે. ત્યારબાદ અમલીકરણ વર્ગ વ્યવહારની પ્રક્રિયા આવે છે. વિદ્યાર્થીઓમાં થતા વિકાસ દર્શન વર્તન ફેરફારો અને છેલ્લે આવે છે મૂલ્યાંકન. મૂલ્યાંકન કેટલી પણ રીતે આપણે લઈ શકીએ. મૂલ્યાંકન લેખિત લઈ શકાય, મૌખિક લઈ શકાય, ક્રિયાત્મક લઈ શકાય અને અવલોકન કરીને પણ મૂલ્યાંકન કરી શકાય છે. અને છેલ્લે નિશ્ચિત હેતુઓની સિદ્ધિ એ આપણે મળે છે. મૂલ્યાંકનનો ત્યારબાદ આપણે અર્થ જોઈએ. મૂલ્યાંકનનો ચોક્કસ અર્થ આપવો એ ઘણું કઠિન કાર્ય છે. વિટરોક અને વિલીના મતે નિષ્ણાંતો પણ મૂલ્યાંકન પ્રક્રિયા વિશે ભિન્ન મત ધરાવે છે. ત્યારે કેટલાક લોકો મૂલ્યાંકન એટલે કસોટી કરવી એમ માને છે, તો કેટલાક લોકો ગ્રેડ આપવાની પ્રક્રિયાને મૂલ્યાંકન કહે છે. અહીં કસોટી કરવી એ સંખ્યાત્મક ખ્યાલ છે જે માપન પ્રક્રિયાનું દિશા સૂચન કરે છે, જ્યારે ગ્રેડ મેળવવો એ ગુણાત્મક ખ્યાલ એ મેળવે છે, જે મૂલ્યાંકનની નજીક છે. વ્યવહારિક રીતે શૈક્ષણિક મૂલ્યાંકન પ્રક્રિયાને ત્રણ ભાગમાં વહેંચવામાં આવી છે. પ્રથમ ભાગ શું? તો કે શૈક્ષણિક હેતુઓ સ્પષ્ટ કરી અધ્યાપનનું આયોજન કરવું. બીજો ભાગ છે કે આયોજનનો અમલ કરવો, એટલે કે હેતુઓ પાર પાડવા માટે અભ્યાસક્રમમાં સંદર્ભમાં અધ્યાપન પ્રવૃત્તિઓ યોજવી. ત્રીજો ભાગ છે કે શૈક્ષણિક હેતુઓનું પરિપૂર્ણતા સંદર્ભમાં મૂલ્યાંકન કરવું. આ રીતે શિક્ષણની પ્રક્રિયાની શરૂઆતમાં નક્કી કરેલ હેતુઓ અનુસાર અધ્યાપન કાર્ય કરાવવામાં આવે છે. ત્યારબાદ આ હેતુઓ કેટલે અંશે સિદ્ધ થાય તેનું અર્થસભર રીતે અને પદ્ધતિસર વર્ણન કરવામાં આવે તેને મૂલ્યાંકન કહેવામાં આવે છે. મૂલ્યાંકનની કેટલીક વ્યાખ્યાઓ આપણે જોઈએ તો કે પહેલું ગ્રાઉન્ડલેન્ડે કહ્યું છે કે શિક્ષણના હેતુઓ કેટલે અંશે સિદ્ધ થાય તે જાણવાની પદ્ધતિસરની પ્રક્રિયા એટલે મૂલ્યાંકન. ત્યારબાદ રેમર્સ કહે છે કે શિક્ષક વિદ્યાર્થી અને શિક્ષણની યોગ્યતા તપાસવાનું અને ચકાસવાનું કાર્ય કરતી પ્રક્રિયા એટલે મૂલ્યાંકન. મૂલ્યાંકનની પ્રક્રિયામાં માપનનો સમાવેશ થઈ જાય છે. માપનના આધારે મેળવેલા સંખ્યાત્મક મૂલ્યને આધારે જ્યારે કોઈ નિર્ણય તારવવામાં આવે છે કે અર્થઘટન કરવામાં આવે છે ત્યારે તે મૂલ્યાંકન બને છે. ટૂંકમાં જોઈએ તો કે મૂલ્યાંકન બરાબર વિદ્યાર્થીઓનું પરિણાત્મક માપન વત્તા મૂલ્ય નિર્ધારણ. બીજું છે મૂલ્યાંકન બરાબર વિદ્યાર્થીનું ગુણાત્મક માપન વત્તા મૂલ્ય નિર્ધારણ. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે કોઈ વિદ્યાર્થી છે તેને સામાજિક વિજ્ઞાનની અંદર પચાસ ગુણમાંથી પાંત્રીસ ગુણ મેળવ્યા છે, પણ એના ઉપરથી આપણે એ ન કહી શકાય કે એ વિદ્યાર્થી ખૂબ જ સારો કે ખૂબ જ નબળો ગણવામાં આવે છે, બરાબર છે? તો તેને કઈ રીતે જાણી શકાય કે જે વિદ્યાર્થી છે તેને સામાજિક વિજ્ઞાનની અંદર પચાસમાંથી પાંત્રીસ ગુણ મેળવ્યા છે, તેને આ જે પરીક્ષા લીધી છે તેમાં તેને પાંત્રીસ ગુણ મળ્યા છે, પણ એની પહેલાની જે પરીક્ષા લેવામાં કસોટી કરવામાં આવી હતી એ પરીક્ષાની અંદર તેને કેટલા ગુણ હતા તેને આધારિત એનું આપણે મૂલ્યાંકન કરી શકીએ છીએ. દાખલા તરીકે તેને આ પરીક્ષાની અંદર પાંત્રીસ ગુણ આવ્યા છે અને એની પહેલા જે પરીક્ષા લેવામાં આવી હતી તેની અંદર તેને પચીસ થી બાવીસ ગુણ મળેલા હતા, તો તે વિદ્યાર્થીનું મૂલ્યાંકન છે કે જે તેનું મૂલ્યાંકન આપણે કરીએ છીએ તેના દ્વારા આપણે જોઈ શકીએ છીએ કે તે વિદ્યાર્થીની થોડી પ્રગતિ થઈ છે કે જેને બાવીસ કે પચીસ માંથી તે પાંત્રીસ ગુણમાં પહોંચ્યો છે, તો તેને થોડીક મહેનત કરેલી છે માટે તેને આટલા માર્ક આવ્યા છે.
ત્યારબાદ આપણે એક શિક્ષણ પ્રક્રિયાનું એક મોડ્યુલ આપ્યું છે, જે નીચે પ્રમાણે છે, જે તમારી સમક્ષ એક ફોટો રજૂ કરું છું. તેમાં આપણે ખૂબ જ સારી રીતે જોઈ શકીએ કે મૂલ્યાંકન કઈ રીતે કરવામાં આવે છે. તો જુઓ, સર્વપ્રથમ શૈક્ષણિક હેતુઓ તૈયાર કરવા જોઈએ. ત્યારબાદ વિદ્યાર્થીઓની જરૂરિયાતો જરૂરિયાતો જાણવી જોઈએ. ત્યારબાદ હેતુઓને સંબંધિત શિક્ષણ કાર્ય કરાવવું, અધ્યાપનની અધ્યયનની પ્રગતિ પર દેખરેખ રાખવી, અધ્યયન અક્ષમતાઓનું નિદાન કરવું. એટલે કે જે વિદ્યાર્થી નબળો છે, જેને માર્ક ઓછા આવ્યા છે, તેને શું નથી આવડતું, કયો પ્રશ્ન નથી આવડ્યો તે જાણવું અને તેને પાછું રિપીટ ભણાવવું જોઈએ. અપેક્ષિત હેતુઓને આધારે મૂલ્યાંકન કરવું જોઈએ, જેના દ્વારા ત્રણ વિભાગો વહેંચવામાં આવે છે. પહેલું છે તો કે અધ્યયન અને અધ્યાપનને સુધારવું, બીજું ગુણપત્રક તૈયાર કરી વાલીઓને પહોંચાડવા, ત્રીજું અન્ય શાળાકીય કાર્ય માટેના નિર્ણય લેવા. ટૂંકમાં આપણે જોઈએ તો કે મૂલ્યાંકન એક એવી પ્રક્રિયા છે જે સતત ચાલે છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિનું એ મૂલ્યાંકન કરી મૂલ્યાંકન કરવામાં આવે છે. મૂલ્યાંકન અધ્યયન પ્રક્રિયાનું અવિભાજ્ય અંગ છે, જે શિક્ષણના ઉદ્દેશ્યની સિદ્ધિ સાથે ગાઢ સંબંધ ધરાવે છે. મૂલ્યાંકન વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ સાથે સંબંધ ધરાવે છે. જો મૂલ્યાંકન એટલે કોઈ પણ વિદ્યાર્થી છે તો કે જે અભ્યાસમાં તો આગળ જ છે, કોઈ પણ બીજો વિદ્યાર્થી છે કે જે રમત ગમતમાં, જે કબડ્ડી છે, વોલીબોલ છે, ક્રિકેટ છે, એ રમત ગમતની અંદર પણ જો ખૂબ જ એ આગળ છે અથવા તો અભ્યાસની અંદર પણ ખૂબ પ્રગતિ કરે છે, તો તે વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરી અને તેને પ્રથમ, દ્વિતીય અને તૃતીય એમ ત્રણ વિભાગ મુજબ તેને કોઈ પુરસ્કાર આપવામાં આવે, કોઈ મેડલ, કોઈ શિલ્ડ ઇનામ આપવામાં આવે, તો તે વિદ્યાર્થી અભ્યાસની અંદર અથવા તો કોઈ પણ ક્ષેત્રની અંદર કે રમતગમતની અંદર તે ખૂબ જ આગળ વધવાનો પ્રયાસ કરે છે. અથવા જે વિદ્યાર્થી નબળો છે એ વિદ્યાર્થી એને એવું લાગે કે મને જો હું પણ મહેનત કરું તો મને પણ પ્રથમ, દ્વિતીય કે તૃતીય ક્રમાંક આવે તો મને પણ કંઈક ઇનામ મળે. તેથી આ મૂલ્યાંકન એ ખૂબ જ કરવું અગત્યનું છે. ત્યારબાદ આપણે જોઈએ તો કે મૂલ્યાંકનના લક્ષણો. પ્રથમ, મૂલ્યાંકન એ હેતુલક્ષી પ્રક્રિયા છે. ત્યારબાદ મૂલ્યાંકન એ સતત ચાલતી પ્રક્રિયા છે. મૂલ્યાંકન કોઈ પણ જગ્યાએ કોઈ પણ ક્ષેત્રમાં એ સતત ચાલતું જ રહે છે. મૂલ્યાંકન કોઈ દિવસ નાબૂદ અથવા તો રોકાતું, કોઈ પણ વ્યક્તિ છે તેનું મૂલ્યાંકન જ્યારથી તેને સમજ આવે છે, જ્યારથી તે અભ્યાસ કરતો થાય છે ત્યારથી એ જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી એ વ્યક્તિનું મૂલ્યાંકન કોઈ પણ ક્ષેત્રે એ થતું હોય છે. મૂલ્યાંકન એ સર્વાંગી પ્રક્રિયા ગણવામાં આવે છે. મૂલ્યાંકન સહકારી પ્રવૃત્તિ પણ ગણવામાં આવે છે. મૂલ્યાંકન સર્વગ્રાહી પ્રક્રિયા પણ છે. મૂલ્યાંકન એ સાધ્ય નથી પણ એક સાધન છે કે જેના દ્વારા કોઈ પણ વ્યક્તિનું આપણે માપન અથવા તો તેનું મૂલ્યાંકન કરી શકીએ છીએ. ધન્યવાદ.